સુરતમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત હોય તેમ પાંડેસરા શ્રીરામનગર ખાતે અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરતા સ્થાનિકોમાં ડર જોવા મળ્યો. surat શહેરમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત હોય તેમ પાંડેસરા વિસ્તારમાં આવેલા શ્રીરામનગર ખાતે પાર્ક કરાયેલા કેટલાક વાહનોના કાચ તોડી અસામાજિક તત્વોએ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. 8થી 10 જેટલા વાહનોના કાચ તોડીને નુકસાન કરનારાઓને સ્થાનિકોમાં રીતિસરનો ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો બનાવને લઈને સ્થાનિકો દ્વારા 112 નંબર પર જાણ કરાતા પીસીઆર વાહન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્યારબાદ સોસાયટીના લોકો એકત્ર થઈને પાંડેસરા પોલીસ ખાતે જઈ ત્યાં અસામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
આપનું નામ, આપનો પરિચય.
નિલેશભાઈ કાંતિલાલ પાટીલ છે. અહીંયા પ્લોટ નંબર 22 શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું. એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશરે મને 6-7 વાગે કરીબ એટલે ફોન આવ્યો. અહીંયા દર દિવસે 15થી 20 ગાડી ઊભી રહે છે કન્ટિન્યુ, અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે, મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ 8થી 10 ગાડીઓનું નુકસાન થયેલું. ફ્રન્ટ કાચ તોડેલો હતું, પાછળનો કાચ તોડેલો હતું. કોઈએ તોડ્યો છે, કેમ તોડ્યો છે, શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં, પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈ છે પરિસ્થિતિ, પછી અમે પોલીસને ફરિયાદ કરી, પછી પીસીઆરને બોલાવ્યું, પીસીઆર આવી છે, પછી અમે ફરિયાદ કરી આવ્યા છે. હવે જોઈશું આગળ શું ખબર પડે છે એમાં.
આ જે ગાડીના કાચ છે એ કયા તોડ્યા છે ને કેવી રીતે તોડ્યા છે, કયા વસ્તુ?
એ દંડોથી, પછી પથ્થરથી મારીને, ઈંટ મારીને એવી રીતે તોડ્યા છે. અને ફ્રન્ટ કાચ છે, પાછળના બી કાચ છે, સાઈડ ગ્લાસીસ છે, એવા બહુ બધું નુકસાન કર્યું છે.
કેટલું નુકસાન થયું હશે એક ગાડીનું?
એક ગાડીમાં નહીં તો બી આશરે 30થી 40 હજારનું નુકસાન થયેલું છે.
હવે શું પ્રશાસન પાસેથી શું માંગ?
આનો જે આજે અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ, કેમ કે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે, એ લોકોની બી ટેમ્પો ઊભા રહે છે. આવા માણસોના 50-50, 60-60 હજારનું નુકસાન કર્યું છે. એ જ આશા રાખી છે પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કડી સજા આપે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.